નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આપની પાસે અપેક્ષા છે. હાલ ગુજરાત ભાજપમાં એવું વાતાવરણ છે કે કોઈ પણ નેતાને ફોન કરો એટલે તરત જ એમનો જવાબ મળે કે હું બિહાર ચૂંટણીમાં છું. ગુજરાત ભાજપના મોટાભાગના સિનિયર કાર્યકરો, ધારાસભ્યો, સંસદ સભ્યો, પૂર્વ ધારાસભ્યો, જુદા જુદા મોરચાના હોદ્દેદારો બિહારની ધરતી ખૂંદી રહ્યા છે અને ભાજપ તેમજ એના સાથી પક્ષો જેડીયુ વગેરેનો પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. આમ થવાનું એક કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ CR પાટીલને બિહાર ચૂંટણીનો હવાલો સોંપવામાં આવ્યો છે અને CR પાટીલે ગુજરાતની અંદર 156 સીટો લાવી અને ભૂતકાળના તમામ વિક્રમો તોડ્યા હતા. એવું જ પરિણામ બિહારમાં લાવવાનો ઈરાદો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડનો હોવાથી CR પાટીલને આ એક બહુ જ મહત્ત્વની જવાબદારી સોંપી છે અને પેજ પ્રમુખનો અહીંયા જે એમણે પ્રયોગ કર્યો હતો એવો જ પ્રયોગ એ બિહારમાં પણ કરી રહ્યા છે અને જે એમના રીતિનીતિને સમજતા હોય તેવા તમામ કાર્યકરો અને હોદ્દેદારોને તેમણે બિહારની અંદર પ્રચાર પ્રસાર માટે બોલાવી લીધા છે. એટલે હાલ મોટા ભાગના જે નેતાઓ છે એને ફોન કરો એટલે એવો જ જવાબ મળવાનો છે કે અમે બિહારના દરભંગા વિસ્તારમાં ફરી રહ્યા છીએ કે બીજા કોઈ વિસ્તારમાં ફરી રહ્યા છીએ. કેટલાક નેતાઓ તો બિહારના નેતાઓ સાથે પ્રચાર કરી રહ્યા છે તેવા ફોટાઓ પણ ફેસબુકમાં મૂકે છે, જેથી અહીંના ગુજરાતના તેમના ચાહકોને ખ્યાલ આવે કે તેમના જે નેતાજી છે એ કેટલી મહત્ત્વની કામગીરી બિહારની અંદર કરી રહ્યા છે. એટલે હાલ જે બિહાર છે એ મહત્તમ ગુજરાતમય પણ બની ગયું છે. બિહાર ચૂંટણીની વાત કરીએ તો નીતિશ બાબુ હાલ આ ચૂંટણી જાહેર થઈ એ પૂર્વે મુખ્યપ્રધાન હતા, એનડીએના મુખ્યપ્રધાન હતા. ઇન્ડિયા ગઠબંધનની જે શરૂઆત થઈ ત્યારે કન્વીનર તરીકે તેઓ જ હતા, પરંતુ ત્યારબાદ તેઓ પલટી મારી અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા. આમ પણ નીતિશ બાબુની જે છાપ છે એ પલટુ ચાચાની છાપ છે અને એ ગમે ત્યારે, ગમે તે ઘડીએ, ગમે તેની સાથે એ પલટી મારી શકે છે. એટલે આ પલટુ ચાચા છે એ મુખ્યમંત્રી હતા અને અત્યારે એનડીએ એમને મુખ્ય ચૂંટણીના જે મુખ્ય ચહેરો છે એ તરીકે એમને બતાવ્યા છે. એમના નેતૃત્વમાં બિહારની ચૂંટણી લડાઈ રહી છે. જો કે મુખ્યમંત્રી તરીકે એમનો ચહેરો જાહેર નથી કર્યો, નીતિશ કુમારના નેતૃત્વમાં ચૂંટણી લડાઈ છે એવી જાહેરાત કરી છે. એટલે જો ચૂંટણી જીતી જાય એનડીએ તો મુખ્યમંત્રીનો ચહેરો બીજો પણ આવી શકે એવી એક પૂરેપૂરી સંભાવના છે. કેમ કે ગૃહમંત્રી અમિતભાઈ શાહે ત્યાં જુદા જુદા 3 જેટલા મીડિયાઓને એમણે જ્યારે ઇન્ટરવ્યૂ આપ્યા ત્યારે એમણે આ શબ્દો ઉચ્ચાર્યા હતા કે મુખ્યમંત્રીનો ચહેરો તો જીત બાદ જે ચૂંટાયેલા ધારાસભ્યો છે એ નક્કી કરે એ થશે. એટલે નીતિશ કુમાર ભવિષ્યમાં મુખ્યમંત્રી હશે કે કેમ એ બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે. બીજી તરફ સામે જે મહાગઠબંધન છે એમાં મુખ્ય જે છે એ કોંગ્રેસ છે અને તેજસ્વી યાદવની આરજેડી છે. હવે તેજસ્વી યાદવ અને કોંગ્રેસ વચ્ચે સીટોની વહેંચણીથી લઈ અને ઘણી બધી મતભેદો અને માથાકૂટો પણ ઊભી થઈ હતી. ક્યારેક તો એમ પણ લાગતું હતું કે આ ગઠબંધન આગળ ચાલી શકશે કે કેમ, એવા પણ પ્રશ્નો ઊભા થયા હતા. પરંતુ આ જે ગઠબંધન છે એણે તેજસ્વી યાદવનો મુખ્યમંત્રી તરીકે નામની જાહેરાત કરી દીધી અને ડેપ્યુટી સીએમ તરીકે મુકેશ સહાનીની જાહેરાત કરી દીધી, જેને કારણે આખું ગઠબંધન છે એની આખી જે કાર્યપદ્ધતિ છે, એની જે ચૂંટણીની પ્રક્રિયા છે, એની ચૂંટણીનો પ્રચાર છે એ હવે પાટે ચડી ગયો છે. બીજી તરફ જેડીયુના કેટલાક નેતાઓ, કેટલાક પૂર્વ ધારાસભ્યો, કેટલાક પૂર્વ મંત્રીઓ નિર્દલીય તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને એમને આદેશ આપવા છતાં તેઓ એમનું ફોર્મ વિડ્રો પણ નથી કર્યું, તેઓ બેસી પણ નથી ગયા, જેને કારણે 11 જેટલા નેતાઓને જેડીયુએ પોતાની પાર્ટીમાંથી દૂર કરવા પડ્યા છે. જીતેન્દ્ર માંઝીની જે પાર્ટી છે એમાં પણ ઘણી બધી ખેંચતાણ ચાલે છે. ચિરાગ પાસવાન અને નીતિશ કુમાર વચ્ચે પણ બહુ જ સારો મનમેલ નથી. જ્યારે જાહેર સભા હોય છે ત્યારે કોણ પહેલું બોલશે એની પણ ઘણી વખત ગરબડ થતી હોય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં પણ જ્યારે ચિરાગ પાસવાનનું એનાઉન્સર નામ બોલ્યા ત્યારે એમણે ઇશારો કરી અને નીતિશ કુમાર પહેલાં બોલે એવું કહેવું પડ્યું હતું. એટલે કોણ પહેલું બોલશે, કોણ પછી બોલશે એનું પણ ઘણી વખત જાહેર સભાઓમાં નક્કી નથી હોતું.
બીજી તરફ અત્યારે ત્યાં રેલીઓ અને જાહેર સભાઓની જે મોસમ છે એ બરાબરની ખીલી છે, કારણ કે ચૂંટણીની તારીખ છે એ એકદમ નજીક આવી ગઈ છે. 243 બેઠકોની વિધાનસભા છે, જેમાં તારીખ છઠ્ઠી એ 121 અને 11 તારીખે 122, બે તબક્કામાં ચૂંટણી થવાની છે અને 14મીએ એનું પરિણામ આવી જવાનું છે. એટલે ચૂંટણીની તારીખ જેમ જેમ નજીક આવતી જાય છે એમ એમ મોટા નેતાઓની રેલીઓ અને સભાઓ છે એ ગાજવા લાગી છે. સાથે સાથે વચનોનો પટારો પણ ખુલ્લો થઈ ગયો છે. બધી જ પાર્ટીઓ પ્રજાને લોભાવનારા, પ્રજાને આકર્ષિત કરનારા વચનો આપી, જેને અગાઉ મફતની રેવડી પણ કહેવામાં આવતી હતી. હવે જુઓ તો તેજસ્વી યાદવે એક વચન આપ્યું છે જે બહુ જ અસરકારક પણ ત્યાં થયું હોવાનું એક વાતાવરણ પેદા થયું છે. એણે કહ્યું કે હર ઘર સરકારી નોકરી, એટલે દરેક ઘરમાંથી એક વ્યક્તિને સરકારી નોકરી મળશે. હાલ બેરોજગારી છે એ આ દેશનો સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. યુવકોની માનસિકતાને પીડતો સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. તેને ભણાવવા માટે ખર્ચ કરનાર મા બાપ માટે પણ મોટો પ્રશ્ન બની ગયો છે. એટલે બેરોજગારીનો પ્રશ્ન છે આ દેશની અંદર સૌથી મોટો છે. એટલે એણે એ જે દુખતી રગ છે એ પકડી લીધી છે અને એક વચન આપ્યું છે, હર ઘર સરકારી નોકરી. વચનનું પાલન કરી શકશે કે નહીં એ બહુ મોટો સવાલ છે. બીજો જે એણે તેજસ્વીએ જે વચન આપ્યું છે એમાં આજે જ એણે કહ્યું છે કે જે ગ્રામ પંચાયતના કર્મચારીઓ છે એના ભથ્થા ડબલ કરી દેવામાં આવશે, એમને પેન્શન આપવામાં આવશે અને એમના વીમા લેવામાં આવશે. એટલે પંચાયત કર્મચારીઓને પણ લોભાવ્યા છે. જ્યારે એનડીએ મહિલાઓના ખાતામાં 10,000 રૂપિયા જમા થશે એવું વચન આપ્યું છે. કોનું વચન કેટલું રંગ લાવે છે, લોકોનો મિજાજ છે એ કઈ પાર્ટી તરફ ઢળે છે એ આગામી દિવસોમાં જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ એમ ખ્યાલ આવતો જશે. કારણ કે ત્યાં એક ત્રીજું પરિબળ પણ કામ કરી રહ્યું છે અને એ છે પ્રશાંત કિશોરની જનસુરાગ પાર્ટી. આ જનસુરાગ પાર્ટી છે એને એના ઉમેદવારો 243 બેઠકો ઉપર હાજર ઉમેદવારી નોંધાવી છે. અને એટલે આખો જે ત્રિકોણીય જંગ છે એમાં જે પ્રશાંત કિશોરની પાર્ટી છે જનસુરાગ, એ એનડીએને નુકસાન પહોંચાડશે કે મહાગઠબંધનને નુકસાન પહોંચાડશે એ પણ આગળ જતાં જોવાનું રહે છે. ચૂંટણી અત્યંત રસપ્રદ અને રસાકસીભરી બનતી જાય છે. હવે આપણે રાહ જોઈએ 14મી તારીખની કે જ્યારે પરિણામ આવે કે કોણ જીતે છે, કોણ હારે છે. અત્યારે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. નમસ્કાર.